દહેજ પોર્ટને જોડતી ભરૂચ દહેજ રેલવે લાઇન પર અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માતમાં ચાર લોકો ઇજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તો પૈકી બે લોકોની સ્થિતિ નાજુક હોવાનું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. દહેજ પોર્ટને જોડતી ભરૂચ દહેજ રેલવે લાઇન પર અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માતમાં ચાર લોકો ઇજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઇજાગ્રસ્તો પૈકી બે લોકોની સ્થિતિ નાજુક હોવાનું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર દહેજ ભરૂચ રેલવે ટ્રેક પર વાવ ગામ નજીક ભરૂચ રેલવે સેક્શનના એલસી ગેટ 35 પાસે અકસ્માત ખુલ્લી ફાટક પર ઇકો પસાર થઈ રહી હતી, ત્યારે ખુલ્લી ફાટક પર અચાનક ટ્રેન સામે આવી ગઈ હતી. અકસ્માતમાં ટ્રેનની અડફેટે કારણે કચ્ચરઘાણ નીકળી ગયો હતો. ઘટનામાં કારમાં સવાર ચાર લોકોની ઈજાઓ પહોંચી હતી. તેમને સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે રેલવે પોલીસે ફાટક મેનની બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો કે વાહન ચાલકને ફાટકની પરવાહ ન કરી જેનું આ પરિણામ સામે આવ્યું, તે બંને પાસાઓની તપાસ શરૂ કરીને હકીકત બહાર લાવવા ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, દહેજ.
શું નામ છે તમારું?
રાઠોડ અક્ષયભાઈ રાજુભાઈ.
શું ઘટના બની?
ટ્રેન આવી ગઈ હતી.
કઈ રીતે?
તો રેલવે સ્ટેશન વાળાએ પેલું એ નહોતું બંધ કર્યું.
ક્યાં જતા હતા?
નોકરી.
કેટલા જણને વાગ્યું?
બે જણને.